આ બિસ્કિટ તમે ખાધા જ હશે અને આ બિસ્કિટ બધાના ફેવરેટ પણ હોય છે. તો આજે આપણે ઘરે સરળ રીતે માર્કેટ જેવા hide and seek biscuit બનાવીને તૈયાર કરી લઈશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. Hide and seek biscuit બનાવવા માટે સો ગ્રામ બટર, એક કપ જેટલી દળેલી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આપણે આ રીતે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ, બે ચમચી કોકો પાવડર, અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું દૂધ એડ કરીને એકદમ સરસ રીતે આ રીતે લોટને બાંધી લેવાનો છે. લોટને સારી રીતે મિક્સ કરીને ઓડી ઇકોબેક બટર પેપરની ઉપર મૂકીને એકદમ સરસ રીતે વણી લેવાનો છે. બધી જ સાઈડ આ રીતે વણાઈ જાય એટલે ઉપરનું બટર પેપર કાઢીને આ રીતે કટ કરી લઈશું. ઉપરથી થોડી એવી ચોકો ચિપ્સ એડ કરીને ફરીથી એક વખત વણી લઈશું અને આ રીતે સ્ટીકની મદદથી આપણે એમાં કટ લગાવી લઈશું. આ રીતે ચોરસ બિસ્કિટના શેપમાં કટ કરીને ફ્રીઝની અંદર દસ મિનિટ આપણે સેટ કરી લઈશું. હવે માઇક્રોવેવને એકસો એંસી ડિગ્રી પર પાંચ મિનિટ માટે પ્રીહીટ કરીને દસ મિનિટ બેક કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી માર્કેટ જેવા hide and seek biscuit તૈયાર છે.